નારકી નરનારાયણ દેવ પાહિમા. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, પૂજનીય વંદનીય પ્રાતસ્મરણીય સમગ્ર સંતો અને ધૂનમાં બેઠેલા તમામ ભાવિકોને ભાવથી જય સ્વામિનારાયણ. જો જોત જોતામાં હવે ધનુર્માસનો આવ્યા છેલ્લો રવિવાર છે, ખબર છે ને? હે અને એમ થાય કે અંજારમાં ભાવિક ભક્તો ઘણા છે, જેને ધૂનનો ઘણો બધો મહિમા છે. એટલે આ બધા સવારે ઠંડી હોવા છતાં પણ ઊંઘ તો બધાને વાલી લાગે ને, છતાં એ મૂકીને તમે બધા ધૂનમાં આવો છો, એટલે એ જોઈને અમે સંતો બધા બહુ ખૂબ તમારા ઉપર રાજી છીએ. અને જો ભક્તો, આ ધનુર્માસમાં ધૂન તમે કરો છો ને, આ ધૂનનો બહુ બધો મોટો મહિમા છે હો. હા, ખાલી તમે ઉઠીને અહીંયા ખાલી બેઠા હો, ધૂન ન બોલો ને તોય પણ આ સ્વામિનારાયણ મહામંત્રની ધૂનમાં એટલી તાકાત છે કે આપણા જન્મો જન્મના જે પાપ છે ને, પાપ એ બધા પાંખો આવીને ઉડી જાય આપણામાંથી હો. એટલે આપણો જીવ કેવો થઈ જાય? ચોખ્ખો થઈ જાય હો. આમ તો આપણે વહેલા ન ઉઠીએ, પણ આ ધનુર્માસમાં જો અમારા કોઠારી બંને સંતો બહુ ઉત્સાહી છે, સમજ્યા ને? અમે તો ખાલી પ્રેરણા કહી દઈએ હરિભક્તોને, પણ આ પાછળ એની બધી સગવડ કરવી, વસ્તુ બનાવવી, અમારા બે બે કોઠારી જુવાન છે અને બહુ ઉત્સાહી છે. એટલે અમને તો ખાલી હરિભક્તને પ્રેરણા કરવી હોય કે આટલી સેવા છે, પછી સેવાની કેમ સગવડ કરવી, અમારા બંને કોઠારી સંતોને એક એમ સમજે એકવાર જોરદાર હાથ હાથની તાળી બજાવી દો. છે નાના અમારા બે બે કોઠારી પણ બહુ ઉત્સાહી છે. અને અમારા મંડળમાં જો કહીએ તો અમારા મંડળનું ઢાંકણું કહેવાય. અમારી સંતોની બધેની સારી રીતે સંભાળ રાખે, હરિભક્તોને ક્યારે મોડા વહેલા આવે તો જગાડવા કરવા. એટલે આવા સંતો જ્યાં સુધી આપણા સત્સંગમાં હશે ને, ત્યારે આપણો સત્સંગ છે ને જાગતો ને ખોલ્યો ફાલતો રહેશે, સમજ્યા ને? અને તમે પણ જો આ સંતો જે પ્રેરણા કરે અને જે આયોજન કરે એમાં તમે બધા સાથ આપો છો, એટલે મહારાજ પણ આપણા ઉપર ખૂબ રાજી છે. અને અંજારનો સત્સંગ તો પહેલેથી વખણાય છે હો. હા, આપણા સંતો પેલા બધા વડીલો સંતો બહુ એની એક એક વાત કરતા કે આ અંજાર છે ને, અંજાર આમ તો આપણો અહીંયા એમ જેસલ અને તોરલની સમાધિ છે, એટલે બધા વખણાય તો છે અંજાર, પણ આપણા સત્સંગમાં પણ જો ચાકબાઈ મહામુક્ત થઈ ગયા, એમણે પણ અહીંયા બહુ સત્સંગના ઊંડા પાયા નાખ્યા. એટલે આપણા જો એક એક બાઈઓમાં ને ભાઈઓમાં ને આપણા અત્યારે આમ જોવા જાવ આ સત્સંગમાં મોટો ફાળો આપણે તેવણીબાઈનો છે, સમજ્યા ને? એ હરિભક્તોને બહેનોને બહુ પ્રેરણા કરે છે. અને આપણા બેનસાના બધા બહેનો છે જયાબાઈ આદિ, એ પણ હરિભક્તોને પ્રેરણા કરી ઉત્સાહ ઉત્સાહ જગાડવો પડે ને, માણસ સૂતા હોય ને જગાડવા માટે આ સંતો અને સાથે જો કે બહેનો મહેનત કરે છે તો મહારાજ એના ઉપર પણ ખૂબ રાજી થશે હો. કારણ કે એક આંગળી ચીંધવાનું પણ ફળ મળે. જીવને જગાડવા માટે ખાલી આંગળી ખાલી પ્રેરણા કરે, તમે ધૂનમાં આવો કે તમે પ્રસાદના તમે જજમાન થાઓ, તો એ પણ એક પ્રેરણા આપનારાને પણ ઉપર મહારાજ ખૂબ રાજી થાય છે હો. તો જો આજ હા છેલ્લો રવિવાર છે અને આપણો આ શાક ઉત્સવ છે. જો શાક ઉત્સવના જજમાન આપણા એમ નેરોબીના છે, આફ્રિકાવાસીના, એ તો ત્યાં જ છે, અહીંયા કોઈ નહીં આવે. પણ તમે વિચાર કરો ત્યાં બેઠા છે પણ સંતોના વચનમાં કેટલો વિશ્વાસ છે. સ્વામી તમે કહો એટલી સેવા. આ બધું શું છે? સત્સંગમાં સમર્પણ છે, હરિભક્તોનું સમર્પણ. એ ક્યારે થાય? જ્યારે આ સત્સંગ આવો જ્યારે ઓળખાણ હોય ને આપણે, ત્યારે આવા હરિભક્તો મન કર્મ વચને સંતોના વચને જ્યારે આટલી મોટી સેવા કરતા હોય અને આપણે બધાને લાભ અપાવતા હોય તો આ સત્સંગ આપણો છે ને બહુ દિવ્ય છે હો. હા, જેને જેને આ સત્સંગમાં અંદર જન્મ લીધો અને જે આ મંદિરમાં આવે છે એનું તો બહુ મોટું ભાગ્ય છે. તો જો આજે એમ શાક ઉત્સવ છે, આખું અહીંયા અંજારમાં આજે આખું લોયા ધામ આપણે ખડું થશે. એ ભુજથી સંતો આવશે, માંડવીથી આવશે અને ગુરુકુળમાંથી સંતો આવશે અને મારા સાક્ષાત અહીંયા શાકનો વઘાર દેશે. એટલે લોયા ધામ આખું આપણે અહીંયા ખડું કરવાનું છે. આજે તમે બધા આવજો, મારા તમને પ્રત્યક્ષ અહીંયા મહારાજને જો મહારાજ એમ વઘાર દેશે, સંતો વઘાર દેશે. આવા છે ને આપણે દર્શન બહુ દુર્લભ છે હો. આવા દર્શન આપણે વારે વારે મળે નહીં. પણ જો આમ તો આપણે બધા આઠસો છે વહેલા ન ઉઠીએ, પણ આ ધનુર્માસમાં જેણે જેણે ધૂન કરીને જો આ નાના નાના બાળકોને એના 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 માતા પિતા કેવા જો તૈયાર કરે વહેલા ઉઠાડીને, નકર આ કોઈ ઉઠે એવા હે છોકરા. પણ આ ધનુર્માસમાં એના માતા પિતાને પણ ધન્યવાદ છે કે નાના બાળકોને તૈયાર કરી અને જો કહેવાય એમ કે જેમ કે વેશભૂષામાં લઈ આવ્યા છે. એટલે આ જોઈને અમને ખૂબ આનંદ થાય છે કે અંજારનો અંજારનો સત્સંગ દિવસે દિવસે ને વધતો રહે છે અને વધતો રહે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.